સ્વાગત છે તમારું મારી ચેનલ mathamatics by jugalમાં. તો આજના લેક્ચરમાં આપણે ધોરણ નવ નો પ્રમેય નવ પોઈન્ટ ત્રણ, જે ખૂબ જ એક્ઝામની દ્રષ્ટિએ આઈએમપી પ્રમેય છે. તો પ્રમેય નવ પોઈન્ટ ત્રણ નું વિધાન આપણને એવું આપ્યું છે કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ જીવાને દુભાગે છે. તો સૌથી પહેલા આપણે આકૃતિ જોઈએ. આપણને એવું કીધું છે કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ, એટલે કોઈ એક વર્તુળ છે, આ એનું કેન્દ્ર. હવે જીવા પર દોરેલો લંબ એટલે આને આપણે જીવા કહીએ છીએ. ધારો કે એ બી કોઈ જીવા છે, આના પર દોરેલો લંબ એટલે એક કેન્દ્રમાંથી એક લંબ દોરવામાં આવે છે. લંબનો મતલબ થાય કાટખૂણો. આપણે કેન્દ્રને ઓ નામ આપીએ છીએ. તો O M લંબ છે, કોઈ જીવા એ બી પર દોરવામાં આવ્યો છે, તો એવું કીધું છે કે તે જીવાને દુભાગે. દુભાગેનો મતલબ શું થયો કે જીવાના બે ભાગ કરે, પણ બંને ભાગ કેવા હોય? સમાન. કારણ કે દુભાગેનો મતલબ થાય બે સમાન ભાગ કરે. તો આ જે M છે એ જીવા એ બી નું બે સમાન ભાગ એટલે એમ એ બરાબર એમ બી એવું થયું દુભાગવાનો મતલબ. હવે કોઈ પણ પ્રમેય છે એ સાબિત કરવું હોય તો આપણે ત્રણ વસ્તુની જરૂર પડે: પક્ષ, સાધ્ય અને સાબિતી. તો પક્ષ એટલે શું? કે તમને જે વિધાનમાં આપી દેવામાં આવ્યું હોય એને પક્ષ કહેવાય. જેમ કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો લંબ, પછી આમાં કોમા હશે, તો આ સુધીનો જે ભાગ છે ને એ પક્ષમાં આવે. અને સાધ્ય એટલે શું? તો જીવાને દુભાગે છે, તો એ જે ભાગ સાબિત કરવાનો છે એ સાધ્યમાં લખીએ. તો સૌથી પહેલા આપણે પ્રમેયનું પક્ષ લખીએ. તો આકૃતિ પરથી એવું લખી શકાય કે ઓ કેન્દ્રવાળા વર્તુળમાં, ઓ કેન્દ્રવાળા વર્તુળની જીવા એ બી છે, ઓ કેન્દ્રવાળા વર્તુળની જીવા એ બી પર આપણે જે લંબ દોરેલો છે O M લંબ છે. અને હવે સાધ્ય લખીએ તો સાધ્યમાં જે સાબિત કરવાનું છે એ આપણે એવું સાબિત કરવાનું છે કે જીવાને દુભાગે એટલે એમ એ બરાબર એમ બી થાય.
હમ.
ચાલો હવે સાબિતી શરૂ કરીએ. તો તમે ત્રિકોણ ચેપ્ટરમાં એવું ભણી ગયા કે કોઈ પણ બે ત્રિકોણો છે એને એકરૂપ કરવા હોય, બરોબર, તો કોઈ શરતનું પાલન કરવું જોઈએ. હવે હું થોડોક આકૃતિમાં ફેરફાર કરું છું. જેમ કે મેં કોઈ બે આ લાઈન દોરી, તમે જોઈ શકો છો કે કેન્દ્રથી વર્તુળ સુધીનો ભાગ એને ત્રિજ્યા કહેવાય. તો આપણે એક ઓ એ ત્રિજ્યા દોરી, ઓ બી ત્રિજ્યા દોરી, અને એક જ વર્તુળની ત્રિજ્યા છે તો એ સમાન થાય, બરોબર. તો હવે તમે જોઈ શકો આમાં બે ત્રિકોણ બને છે, ત્રિકોણ O M A, ત્રિકોણ O M B.
જો આ બે ત્રિકોણને એકરૂપ બતાવી દેવામાં આવે તો આપણે એવો નિયમ છે કે ભાઈ એકરૂપ ત્રિકોણના બધા જ અંગો સમાન થાય. તો હવે મારે આ બે ત્રિકોણને એકરૂપ બતાવવા હોય તો એના માટે વિચાર કરવો પડે. તો બે ત્રિકોણની વાત કરીએ, ત્રિકોણ O M A અને ત્રિકોણ O M B માટે. તો ફરીવાર કે ભાઈ કોઈ પણ બે ત્રિકોણ છે એને એકરૂપ બતાવવા હોય તો કોઈ શરતનું પાલન થવું જોઈએ. જેમ કે હવે આપણે કયા કયા પોઈન્ટ લેવાના છે, તો આ ત્રિકોણમાં O M A માં હું એવું કહી શકું કે O A બાજુ આવે છે, O M B માં આ O B બાજુ આવે છે અને O A અને O B આ તો બંને ત્રિજ્યા છે, એક જ વર્તુળની ત્રિજ્યા સમાન થાય તો આપણે એવું લખી શકીએ કે O A O A બરાબર O B સમાન ત્રિજ્યા. હવે બીજું કે આપણને એવું કીધું છે કે જીવા પર દોરેલો લંબ, એટલે આ જે છે એ લંબ છે O M, તો લંબનો મતલબ થાય કાટખૂણો. તો બંને બાજુ તમે જુઓ તો O M A અને O M B બંને કાટખૂણા છે, એટલે કે બંને નેવું ના છે, સમાન જ છે. તો હું એવું કહી શકું કે ખૂણો O M A બરાબર ખૂણો O M B કાટખૂણા. અને હવે બંને ત્રિકોણમાં એક બાજુ કોમન આવે છે, સામાન્ય આવે છે. તમે જો O M આ ત્રિકોણમાં પણ આવે, O M આ ત્રિકોણમાં પણ આવે છે, તો O M બરાબર O M સામાન્ય બાજુ. તો મેં એક કાટખૂણો કીધો, આ કાટખૂણો છે, કાટખૂણાની સામેની બાજુને કર્ણ કહેવાય, તો આપણે એ બાજુને પણ ઉપયોગમાં લીધી છે O A, અને આ બાજુ પણ કાટખૂણાની સામેની બાજુ કર્ણ કહી શકાય, તો એ બાજુ પણ ઉપયોગમાં લીધી છે. તો આપણી જે શરત છે એવું આપણે કહી શકીએ કે કાકબા, કારણ કે કાટખૂણો, કર્ણ અને બાજુ શરત પરથી આપણે એવું કહી શકાય કે આપણે જે બે ત્રિકોણ લીધા હતા, ત્રિકોણ O M A અને ત્રિકોણ O M B, આ બંને એકરૂપ થાય. અને જ્યારે આપણે કોઈ બે ત્રિકોણને એકરૂપ બતાવી દઈએ તો એનો મતલબ હવે એવો થઈ ગયો કે એ ત્રિકોણની અંદર આવતી બધી જ બાજુઓ અને બધા જ ખૂણા સમાન થાય, બરોબર? તો આપણે એવું કહી શકીએ કે તમે જુઓ આમાં M A આવે છે, આમાં બીજા ત્રિકોણમાં M B આવે છે, તો ત્રિકોણને એકરૂપ કહી દીધો છે તો બધા જ ખૂણા અને બધી જ બાજુ સમાન થશે. તો M A બરાબર M B થાય C P C T. અને C P C T નો મતલબ જ એવો થયો કે એકરૂપ ત્રિકોણના બધા જ અંગો સમાન છે, જે સાબિત થાય છે. તો પ્રમેય ઘણા પ્રમાણમાં સહેલો છે, એક્ઝામની દૃષ્ટિએ આઈએમપી છે, પૂછાતો જ હોય છે. જો કોઈ ડાઉટ હોય તો કોમેન્ટમાં જણાવજો અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો. Thank you.